હેલો મિત્રો, સ્વાગત છે GANESH MOBILE ચેનલમાં. જો તમારી પાસે જીઓનું સિમ કાર્ડ છે તો જીઓવાળા એક નવો રિચાર્જ પ્લાન રજૂ કર્યો છે. 4G હોય કે 5G તમારી પાસે ફોન, જે માત્ર ખાલી 11 રૂપિયામાં અનલિમિટેડ નેટ મળે છે. તો રિચાર્જવાળો આ જે રિચાર્જનો પ્લાન છે, ડેટા વાપરવા છે એમના માટે ખાસ ઉપયોગી થવાનો છે. તો આ વિડીયોમાં આપણે જે આ પ્લાનની તમામ માહિતીની વાત કરીશું. વિડીયો નાનો એવો છે, વિડીયો પસંદ આવે તો એક લાઇક કરી દેજો મિત્રો, અને વિડીયો સારો લાગે તો તમારા મિત્રને શેર કરી દેજો. જો તમારી પાસે જીઓનું સિમ કાર્ડ હોય તો 11 રૂપિયામાં અનલિમિટેડ ડેટા મળશે. જોઈ શકો તો બે બે ત્રણ દિવસ પહેલાં રિચાર્જ પ્લાન રજૂ કર્યો છે. એમાં તમને 10 જીબી ટોટલ મળશે અને એની વેલિડિટી છે 1 કલાકની, બરાબર? તો તમારી પાસે 4G કે 5G phone હોય ને તમારે વધારે નેટની જરૂર હોય 1 કલાક માટે, તો તમે આ રિચાર્જ પ્લાન સસ્તો કરાવી અને કરી શકો. તમારી પાસે 5G phone હોય, 299નું રિચાર્જ હોય તો પણ તમે યુઝ કરી શકો. મતલબમાં 11 રૂપિયામાં તમને ટોટલ 10 જીબી અનલિમિટેડ જેવું મળશે. તો તમારે જે પણ વિડીયો ડાઉનલોડ કરવા હોય, કંઈ પણ અપલોડ કરવું હોય તો 11 રૂપિયામાં તમને 1 કલાકની અંદર 10 જીબી યુઝ કરવા મળશે. તો જીઓવાળાનો એક સરસ રિચાર્જ પ્લાન છે. ઘણા મિત્રને એવી ડિમાન્ડ હોય છે જેમાં વધારે ઇન્ટરનેટની જરૂર હોય છે, તો એમના માટે આ વિડીયો બેસ્ટ રહેશે. પછી બીજો પ્લાન છે 49 રૂપિયામાં, એક દિવસની વેલિડિટી આવશે અને એમાં 25 જીબી મળશે, એક દિવસ માટે 25 જીબી. તો જીઓવાળા 2 દિવસ પહેલાં આ બે પ્લાન નવા લોન્ચ કર્યા છે. આ વિડીયો તમને કેવો લાગ્યો મિત્રો, જરૂર કોમેન્ટ કરજો અને વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઇક કરતા જજો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. Thank you.